નમસ્તે મિત્રો, અમદાવાદમાં આજથી અને સુરત, વડોદરા, રાજકોટમાં આવતીકાલથી રાત્રિ કર્ફ્યુ લાગશે. તેમજ શું ખુલ્લું રહેશે અને શું બંધ રહેશે તેની સંપૂર્ણ વિગત તમને આ વિડીયોમાં મળી જશે. અને corona વાયરસના જે રીતે કેસ વધી રહ્યા છે તેને જોતા રાજ્યમાં ફરીથી લોકડાઉનને લઈને ચર્ચાઓ વહેવા લાગી છે. તો સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને દરેક માહિતી તમને મળી જાય. તેમજ જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક અપડેટ સૌથી પહેલાં તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળી જશે. તો વાત કરીએ તો ગુજરાતમાં દિવાળીના તહેવાર બાદ વધી રહેલા corona વાયરસના સંક્રમણને અટકાવવા માટે રાજ્ય સરકાર સતર્ક બની છે અને આ મામલે શુક્રવારે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં રાજ્યમાં કોરોનાની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના કહેવા પ્રમાણે અમદાવાદની સાથે સાથે સુરત, વડોદરા અને રાજકોટમાં પણ શનિવારે રાત્રે નવથી સવારના છ વાગ્યા સુધી કર્ફ્યુ લાગુ રહેશે. જ્યાં સુધી સરકાર બીજો નિર્ણય ન જાહેર કરે ત્યાં સુધી આ કર્ફ્યુ અમલી રહેશે. નીતિનભાઈ પટેલે કહ્યું છે કે ચાર મહાનગરોમાં બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી રાત્રિ કર્ફ્યુ ચાલુ રહેશે. તેમણે કહ્યું કે અમદાવાદમાં આજ રાત્રિથી જ છે તે આ કર્ફ્યુ સોમવારના સવાર સુધી ચાલુ રહેશે, જે બાદ સરકાર સ્થિતિની સમીક્ષા કરી અને બીજો નિર્ણય લઈ શકે છે. તેમણે કહ્યું કે અમદાવાદ સિવાયના શહેરોમાંથી સેવાભાવી સંસ્થાઓ, વેપારી એસોસિએશન તથા અગ્રણીઓ તરફથી કોરોનાની સ્થિતિને કાબૂમાં લેવા માટે કર્ફ્યુની માગ કરવામાં આવી હતી. મીડિયા સાથે વાત કરતા નીતિન પટેલે કહ્યું છે કે સરકારે મોટા પ્રમાણમાં રાજ્યમાં ટેસ્ટિંગ શરૂ કરી છે. લોકો પણ સામેથી ટેસ્ટિંગ કરાવવા આવી રહ્યા છે. સરકારે દિવાળી પહેલાં જ આગોતરા પગલાં લેવાનું શરૂ કરી દીધું હતું. તેમણે કહ્યું કે રાજ્યમાં ગ્રામીણ વિસ્તારોમાં corona વાયરસનું સંક્રમણ બેકાબૂ બન્યું છે તેવા કોઈ આંકડા નથી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કોરોનાની સ્થિતિ કાબૂમાં છે. નીતિનભાઈ પટેલે કહ્યું છે કે અમદાવાદમાં દિવસ સમયે પોલીસની મંજૂરી સાથે લગ્ન સમારોહ યોજવા દેવામાં આવશે. રાજ્ય સરકારે બસો મહેમાનોની છૂટ આપી છે, તેમના નામ આપી મંજૂરી લઈ લગ્ન સમારોહ યોજી શકાશે. કર્ફ્યુમાં શું ખુલ્લું રહેશે અને શું બંધ રહેશે તેના વિશે વાત કરી લઈએ તો જાહેર ઉપયોગિતાની સેવાઓ જેવી કે petrol pump, C N G, L P G, P N G pump, પાણી સ્વચ્છતા સહિતની સેવાઓ, વીજળીની સેવાઓ, કોમ્યુનિકેશનની સેવાઓ ચાલુ રહેશે. બીજી તરફ વાત કરીએ તો police, home guard, civil defence, fire અને ઇમરજન્સીની સેવાઓ તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સંરક્ષણ, police દળ, જેલ અને મહાનગરપાલિકાની સેવાઓ ચાલુ રહેશે. ત્રીજી વાત કરીએ તો જાહેર અને ખાનગી ક્ષેત્રની તમામ તબીબી સેવાઓ એટલે કે હોસ્પિટલ અને મેડિકલ સેવાઓ ચાલુ રહેશે.
ફાર્માસ્યુટિકલ્સ એન્ડ હોમ ડિલિવરીની સેવાઓ પણ ચાલુ રહેશે. તેમજ દૂધ વિતરણ, આવશ્યકની ચીજવસ્તુઓ અને તેના ઉત્પાદનના એકમો પણ ચાલુ રહેશે. ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયા અને ખાનગી સિક્યોરિટી સેવાઓ ચાલુ રહેશે. લગ્ન પ્રસંગમાં સ્થાનિક પોલીસની મંજૂરી અનુસાર વ્યવસ્થા કરવાની રહેશે, જેમાં બસો જેટલા મહેમાનોને આમંત્રણ આપી શકાશે. આ તમામનું લિસ્ટ પોલીસને આપવાનું રહેશે અને રાત્રે લગ્ન હોય તો તેના અંગે કોઈ સ્પષ્ટ માર્ગદર્શિકા નથી. અંતિમ સંસ્કારમાં વીસ જેટલી વ્યક્તિઓ સાથે અંતિમ સંસ્કાર કરી શકાશે. તેમજ રેલવે અને હવાઈ યાત્રા કરનારા મુસાફરીઓને લેવા મૂકવા તથા તેને અવરજવર માટે માન્ય ટિકિટ સાથે જવા દેવામાં આવશે. અહીં ટેક્સી અને રેડિયો કેબ સેવાઓ ચાલુ રહેશે. એ એટીએમની સેવાઓ તથા તમામ પ્રકારના માલસામાનનું પરિવહન ચાલુ રહેશે. અમદાવાદમાં બે દિવસના કર્ફ્યુ દરમિયાન લેવાનારી તમામ પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ જઈ શકશે. સીએ, એનઆઈસી, સીએસઆઈઆર અને એસએસસીની પરીક્ષા આપવા જનારા ઉમેદવારોએ એડમિશન કાર્ડ અને આઈડી કાર્ડ સાથે રાખવાનું જરૂરી છે. તે બતાવી તમે પરીક્ષા આપી શકશો. આ ઉપરાંત કર્ફ્યુ દરમિયાન અનિવાર્ય સંજોગોમાં અવરજવર માટે મંજૂરી લીધેલ હોય તેવી વ્યક્તિઓને જવા દેવામાં આવશે. આ સાથે જ આ તમામ છૂટછાટોમાં corona વાયરસની ગાઈડલાઇનનું પણ પાલન કરવાનું રહેશે. અમદાવાદમાં કર્ફ્યુ કેમ લગાવવામાં આવ્યો છે તેના વિશે જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાએ બે દિવસના સંપૂર્ણ કર્ફ્યુની જાહેરાત કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકળાયેલા અધિક મુખ્ય સચિવ ડૉક્ટર રાજીવકુમાર ગુપ્તાએ કર્ફ્યુ અંગેની ટ્વીટ કરીને જાણ કરી હતી. અમદાવાદમાં શુક્રવારે રાત્રે નવ વાગ્યાથી સોમવાર સવાર સુધી સંપૂર્ણ કર્ફ્યુ લાગવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાની પ્રેસ નોટમાં કર્ફ્યુનું કારણ જણાવતા લખ્યું છે કે દિવાળીનો તહેવાર લોકોએ આનંદથી ઉજવ્યો અને ખરીદી માટે બજારોમાં ખૂબ જ ભીડ જોવા મળી હતી. હરવા ફરવાની જગ્યાઓમાં બહુ મોટી સંખ્યામાં લોકો ગયા. શિયાળાની ઋતુનો પ્રારંભ થયો. આ બધા કારણોને કારણે કર્ફ્યુની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદમાં કોર્પોરેશનના હદ વિસ્તારમાં ગત નવમી તારીખે એકસો ને ઓગણસિત્તેર જેટલા કેસ નોંધાયા હતા, જ્યારે ઓગણીસ નવેમ્બરે તે કેસની સંખ્યા વધી અને બસો ત્રીસે પહોંચી હતી. અમદાવાદમાં અઢાર નવેમ્બરે બસો અઢાર કેસ નોંધાયા હતા. આ પહેલાં સત્તર નવેમ્બરે બસો દસ કેસ નોંધાયા હતા. આમ અમદાવાદમાં કેસની સંખ્યા સતત વધારો જોવા મળ્યો હતો. અમદાવાદ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમુલ ભટ્ટે બુધવારે બીબીસી સાથેની વાતચીતમાં કહ્યું હતું, જે પ્રમાણે દિવાળી દરમિયાન તહેવાર અને ખરીદી માટે જે ભીડ જોવા મળી હતી એને લીધે કોરોનાનો થોડો વ્યાપ વધ્યો છે. અમદાવાદમાં કોઈ ચોક્કસ વિસ્તારમાં નહીં પણ દરેક વિસ્તારમાં કોરોનાના કેસ જોવા મળ્યા છે. તો બીજી તરફ શાળા કોલેજો ખોલવાનો નિર્ણય પણ મોકૂફ રખાયો છે. ગુજરાતમાં ત્રેવીસ નવેમ્બરથી શાળાઓ અને કોલેજો ખોલવાની જાહેરાત કરવામાં આવી હતી અને રાજ્ય સરકાર દ્વારા આ જાહેરાત થઈ હતી. જે નિર્ણયને રાજ્ય સરકાર દ્વારા corona વાયરસની હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી મોકૂફ રાખવામાં આવ્યો છે. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ બીબીસી ગુજરાતીના સહયોગી પત્રકાર ભાર્ગવ પરીખ સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવો પડ્યો છે.
આ પહેલાં ચુડાસમાએ ગુરુવારે સવારે રાજ્યના તમામ જિલ્લા અને શિક્ષણ અધિકારીઓ સાથે તેમજ શાળા સંચાલકો તેમજ સરકારી ખાનગી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરો સાથે બેઠક કરી શાળા ખોલવા માટે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસેસ પ્રોસિજરની જાહેરાત કરી હતી. તો આ ત્રેવીસ નવેમ્બરે જે શાળા કોલેજો ખોલવાની હતી તે પણ હાલ પૂરતી છે તે મોકૂફ કરી દેવામાં આવી છે. અને અમદાવાદની અંદર છે તે આજ રાતથી જ સોમવારની સવાર સુધી છે તે સંપૂર્ણ કર્ફ્યુ લાગી દેવામાં આવ્યો છે. અને બાકી મહાનગરોમાં વાત કરીએ તો રાજકોટ, સુરત અને વડોદરામાં આવતીકાલથી સવારના છ વાગ્યા સુધી, એટલે કે રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધી શનિ અને રવિવારે વડોદરા, સુરત અને રાજકોટની અંદર પણ કર્ફ્યુ જોવા મળશે. બાકી વધારાની અપડેટ છે તે તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી કોઈ પણ આવશે તો તેની ગાઈડલાઇન્સની પણ અપડેટ તમને મળી જશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વીડિયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોમાંથી રજા આપો. જય હિન્દ, જય ભારત.